યુવાન થયા પછી બાળપણ હાંભરે, ગઢા થયા પછી યુવાની હાંભરે, યુવાન થયા પછી બાળપણ હાંભરે. જો મારથી તો લખોટી ન નીકળી.
તો હવે મારો દા.
સારું, જો તારથી નહીં ન નીકળી હો. અરે છોકરા, લ્યો તારથી નહીં લખોટી ન નીકળી. હે છોકરા, તું કેટલું ભણે?
પાંચ.
પાંચમું ભણે?
હા.
સારું હો. છોકરા, તું કેટલું ભણે?
ત્રીજું.
વાહ વાહ, સારું. એમ ભણવામાં ધ્યાન દેજો, નકર મારી ગોડે રખડવાનો વારો આવશે.
રખડાઈ ની કામે વયો જવાય.
વાહ, છોકરાએ મારી સામું બોલવા માંડ્યા.
છોકરા સાચું જ કે છે, અટાણું લેવા જવાનું કીધું તો લખોટી રમવા બેહી ગયા.
આ તો મેં કીધું ગામમાં જાતો હતો ને તે છોકરા રમતા હતા, મને લખોટી રમવાનું મન થયું.
તો પેલા અટાણું લઈ અવાય પછી અવાય રમવા.
એક કામ કરીને પૈસા આપું, જા તું લઈ આવ અટાણું.
લે, હું કોઈ દી જાઉં છું દુકાને? તો આજે જાવ.
એક કામ કર, તું ઘેરે જા, હમણાં હું અટાણું લઈને આવું.
એ હારું.
હાલે છોકરા, આપણે એક એક રમી લેવી.
જો લ્યો.
હવે તમે બે રમો, હું અટાણું લઈ આવું હો.
હો.
લ્યો ભાઈ હાબુ, લ્યો ભાઈ તમારો ભાગ. એ અમથાભાઈ કેમ ન્યા બેસી ગયા? કઈ લેવાનું છે? ઇલેક્શન કરે.
એ આવું ઘડીક રહીને.
ચંદુભાઈ, પૈસા વધે તો પાછા આપો.
એલા ભાઈ દસ રૂપિયામાં હાબુ આવે, બીજું કઈ ન આવે. બોલો અમથાભાઈ, ન્યા ઓલા પણ હું બેસી ગયા તા?
એ મારે લાખ વસ્તુ લેવાની છે, પણ તમારે અહીંયા ઘરાક હતા ને એટલે અહીંયા બેસી ગયો છો.
હા બોલો બોલો, હું આપું?
એ બે રૂપિયાની સાની ભૂકી આપો, બે રૂપિયાની દાળ આપો, બે રૂપિયાના ગાંઠિયા આપો, બે રૂપિયાના ચોખા આપો, એટલી વસ્તુ આપી દો.
હા લાવો પૈસા.
લ્યો બે રૂપિયા. લ્યો બોલો, મારે તો બે રૂપિયામાં કેટલી બધી વસ્તુ આવી જાય.
લ્યો અમથાભાઈ, આ પેપ્સી બે રૂપિયામાં પેપ્સી આવે, ખાતા ખાતા ઘરે વયા જાઓ.
લ્યો બોલો, આમ કઈ છેતરવાના ધંધા હોય?
મારા તો આવા નવા જ ઘરાક આવે.
તો
હા ઓય બાપા. હે બટકા દાદા, તમારે જમીન તો ખાલી વીસ વીઘા જ છે, પણ એટલા બધા પૈસા કેમ? હારું ઈ નથી સમજાતું હો.
મારી પાસે ભલે ને વીસ વીઘા જમીન હોય, મારી પાસે બે ટ્રેક્ટર છે, પાંચ ખટેરા છે, વીસ આઈસર છે અને બે ફોર વ્હીલ છે.
ઓહો. હમ બટકા દાદા, તમારા ફોર વ્હીલ છે તો કાલે આપણે ફરવા ગયા તા તો સ્કૂટર લઈને કેમ ગયા તા?
તને ફોર વ્હીલ આવડે છે?
ના ના.
તો ફોર વ્હીલ મને પણ નથી આવડતી.
અરે એટલા બધા વાહન છે તો તમારે શીખી જવાય ને.
એ બધું તારે મને શીખવાડવાની જરૂરી નથી, મારે શું કરવું ને શું નહીં.
ઓય બાપા. અરે બટકા દાદા, તમે મને વાડીએ કામે રાખેલો છે તો મારી ફરજ બને, મારે તમારું ધ્યાન રાખવું પડે.
તારે મારું ધ્યાન નથી રાખવાનું, તને કામે રાખેલો છે, તું તારું કામ કર.
તો એક કામ કરો ને બટકા દાદા, મને પાંચ હજાર રૂપિયા ઉપાડ આપો ને.
તો પણ ઉભો રે, આપણે ભેંસ લેવાની જ છે, વધે તો તને પૈસા આપું.
હે રાજા, તને તો બધી ખબર લાગે.
હું મને ખબર છે, હું તો બાર ગામ જવાની તૈયારી કરતો,
એટલે આપણે આજ પૈસા કમાવાનો મોકો છે.
પણ આપણે કઈ કામ ધંધો તો કરતા નથી, તો કેવી રીતે પૈસા કમાવા?
એટલે આ ઓલા બટકા દાદા ની ભેં લેવાની વાતો કરતા હતા.
હે, ઢગલો અને રાજ્યો બટકા દાદાને છેતરવાનો પ્લાન બનાવે. ઉભા રહ્યો, તમારી ખબર.
પણ ઈ ભેં લેવાની વાત કરતા હતા, એમાં આપણે કેવી રીતે પૈસા આવશે?
પણ તું એક મિનિટ અહીંયા ઉભો રે, હું હમણે આવું.
હે, ઈ હું લેવા ગયો છે? એટલે ઝગલા, હવે તો કે આ બધું શું છે?
એટલે આપણે ઓલા બટકા દાદા ને છેતરવા જવાના છે. તું શેઠ ને હું ન કર.
તો હાલ.
No, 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 no.
હાલ.
હે, આ કોણ આયલું આવે?
એલા મને શું ખબર.
એટલે ભાઈ, આ બટકા દાદાની વાડી છે.
હા, આ તો બટકા દાદાની જ વાડી છે. બોલો ને, તમારે શું કામ છે? ઓય બાપા.
એટલે તું હું લેવા ઉતાવળ કરે છો? પેલા જાણવા દે ને કોણ છે એમ.
એ ભાઈ, નથી અમે ચોર કે નથી લૂંટારા, અમે તો છીએ ભેંસુના વેપારી. કા કમા?
હા ધમા શેઠ.
શાંતિ રાખો.
હા બોલો.
દેવા, તમારી વાડીએ કોઈ મહેમાન આવ્યા?
હા હા, બે જણા આવેલા છે.
એટલે એ મહેમાન નથી, છેતરાતા નહીં.
હે, એવું છે?
હા, રાજ્યો ઢગલો છે.
હા. હમ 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 હમ.
હમ હમ હમ
ઓય બાપા,
એટલે કાંઈક મોઢા બોલ લે, હું અહીંયા અહીંયા કર્યા કરે છો?
આમ અહીંયા આવો.
હે, એવું છે? જા જા, તું પૈસા લેતા. લો બેહો બેહો, અમારે ભેંસ તો લેવાની જ છે.
એ હારું. એ બટકા દાદા લ્યો.
No, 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 no.
લે, આયા હંતાડો લાગે એમ.
哎呦我的妈！
અરે બાપા.